નમસ્કાર મિત્રો, આજે જે આપણે વનસ્પતિનો પરિચય મેળવવાનો છે તે વનસ્પતિ વિશે મિત્રો નેવું ટકા લોકો તો જાણતા જ નહીં હોય, આ મારી ગેરંટી છે. અમુક લોકો તો એ પણ ખબર નહીં હોય કે આવી કોઈ વનસ્પતિ દુનિયામાં હોય છે. આ વનસ્પતિ મિત્રો ખાસ કરીને ચામડીના દર્દો ઉપર, મગજનો સ્ટ્રેસ ઓછો કરવો હોય, ચિંતા ઓછી કરવી હોય, માનસિક શાંતિ મેળવવી હોય, આ માટે મિત્રો લોકો વર્ષોથી આ વનસ્પતિનો પ્રયોગ કરે છે. તો મિત્રો સૌપ્રથમ હું તમને આ વનસ્પતિના નામનો પરિચય આપું. તો મિત્રો ગુજરાતીમાં આપણે આને સિંદૂરી કહીએ છીએ, જ્યારે એનું હિન્દીમાં નામ છે લટકન, જ્યારે એનું લેટિન નામ છે મિત્રો ભિક્ષા ઓરેલાના. ભિક્ષા ઓરેલાના આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો આ ઝાડ હોય ને એ બે થી છ મીટરની ઊંચાઈ સુધી એનો ઘેરાવો હોય છે, બરાબર. અને આ ઝાડમાં એક ફળ આવે છે જે ત્રિકોણ આકારે હોય છે, જે આપણે કાકચનું ફળ હોય ને, કાકચિયા જેને કહીએ, એ જ આ એવું જ ફળ હોય છે આનું ત્રિકોણ આકારે. તેમાં બી હોય ને એ ઘણા બધા બીજ હોય છે અને એ બીમાં કુદરતી રીતે કેસરી કલરમાં સિંદૂર પ્રાપ્ત થાય છે. આપણે જે સિંદૂર હોય ને એ સિંદૂર કુદરતી રીતે આના બીમાં પ્રાપ્ત થાય છે. મિત્રો આપણે અત્યાર સુધી એવું જ માનતા કે આ સ્ત્રીઓ જે માંગમાં જે સિંદૂર ભરે છે ને એ કેમિકલવાળો હોય છે, એવું આપણા મગજમાં વિચાર કે આપણા મગજમાં એવો એવો જ વિચાર હોય અત્યાર સુધી કે એ કેમિકલવાળો કલર હશે. પણ પ્રાચીન સમયથી ભારતમાં મિત્રો કુદરતી રીતે સિંદૂર પ્રાપ્ત થાય છે અને આ સિંદૂરનો પ્રયોગ વર્ષોથી આપણી સ્ત્રીઓ કરતી આવે છે, બરાબર. એટલે આ ખાસ અગત્યનું વૃક્ષ આપણા માટે છે. અને હા મિત્રો, જો પહેલી વાર આ માહિતી જ કોઈ મેળવતું હોય ને કે અમને તો ભાઈ ખબર જ નહોતી, એ લોકો ખાસ એક કોમેન્ટ કરજો કે નહીં અમે આજે નવું જાણ્યું છે. સારું, હવે આના ખાસ હું તમને ઉપયોગ જણાવી દઉં, બરાબર. ઉપયોગ કહેતા પહેલા અમે જે આ વિડીયો ઉતાર્યો છે એ વિડીયો ક્યાંનો છે એ હું તમને માહિતી આપું. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ટીટોડી ગામે ભીમશીભાઈ બારિયાની વાડીએ અમે આ વિડીયો શૂટ કર્યો છે, બરાબર. અને ત્યાં મિત્રો વનસ્પતિની એટલી વિવિધતા છે. વનસ્પતિના દર્શન તમારે અલગ અલગ વનસ્પતિના દર્શન કરવા હોય તો તો તમે ત્યાં જરૂર એક મુલાકાત લેજો. અને પ્રકૃતિ સભર વ્યક્તિ છે અને તમને ઘણી બધી સુંદર માહિતી પણ આપશે અને ઘણા બધા વૃક્ષો પણ જોવા મળશે. તમા તમને એના મોબાઈલ નંબર પણ હું વિડીયોમાં આપીશ. વિડીયો તમે અંત સુધી જરૂર જોજો મિત્રો. હવે આપણે આના ખાસ ઉપયોગ જોવાના છે કે ભાઈ આના કયા કયા ઉપયોગ છે આ સિંદૂરી નામના વૃક્ષના. તો એક તો પેલું ઈ કે આ સૌંદર્ય પ્રસાધન માટે સૌથી અગત્યનું છે. બીજું કે તમને ખ્યાલ જ હશે મિત્રો કે હનુમાનજી છે ને, હનુમાનજી એને આપણે સિંદૂર લગાવીએ છીએ, સમગ્ર શરીરમાં એના સિંદૂર હોય છે. હવે તેનું એક કારણ કે આ જે વનસ્પતિ છે ને એ બ્રહ્મચર્યનું કોઈને પાલન કરવું હોય ને, બ્રહ્મચર્યનું, એના માટે ખૂબ અગત્યની છે. હવે કેવી રીતે? હવે મિત્રો આપણા મગજમાં એવો જ વિચાર હોય કે ભાઈ એક કામ વાસના છે, સેક્સ કરવો, સેક્સ ન કરવો એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરવું, પણ એવું નથી. મગજમાં કુવિચાર, ખરાબ વિચારો ન આવે ને કોઈ વ્યક્તિ પ્રત્યેના, બરાબર, એ પણ એક પ્રકારનું બ્રહ્મચર્ય છે. અને જો આવા ખરાબ વિચારો મગજમાં ન આવવા દેવા હોય, બરાબર, તો એના માટે તમારે આ ઓરિજિનલ સિંદૂરીનું તિલક રોજ કરો તો તમને મગજમાં એકદમ શાંત અને જે વૈરાગ છે ને, વૈરાગ એક પ્રકારનો, એ ઉત્પન્ન થશે. અને એટલા માટે હનુમાનજી છે બ્રહ્મચર્યનું પાલન સો ટકા કરતા, એ આપણે બધાને ખ્યાલ જ છે. એટલા માટે એ એના સમગ્ર શરીર ઉપર પોતે સિંદૂર ધારણ કરેલ છે. એના ઉપરથી સાબિત થાય કે તમે જો આનું તિલક ઓરિજિનલ જે આ સિંદૂર છે એનું તિલક રોજ કરો તો તમારા મગજમાં જે સ્ટ્રેસ છે અને મગજને શાંત અને મગજના જે ખોટા વિચારો છે એ દૂર કરવામાં આ વનસ્પતિ ખૂબ અગત્યની છે. હવે આગળનો એક પ્રયોગ આપું છું કે સ્ત્રીઓ પોતાની માંગમાં જે આ સિંદૂર લગાવે ને મિત્રો, તો તમને ખબર હશે કેમિકલવાળા સિંદૂર એ વાળની બાજુમાં લગાવે, બરાબર, જે કેમિકલવાળો વાળની બાજુ, તો એ વાળ છે એ અમુક સમયે ખરાબ થવાની શક્યતા રહે, કેમ કે એમાં કેમિકલ છે, વાળને દરરોજ અડે છે. એટલે એની જગ્યાએ જો કુદરતી સિંદૂર ત્યાં લગાવે અને મિત્રો એના વાળ છે એ ક્યારેય ખરાબ થવાની શક્યતા ખૂબ ઓછી થઈ જાય છે, બરાબર. આ પણ એટલા માટે આ સિંદૂરી ઓરિજિનલ જે સિંદૂર છે એની હંમેશા માંગ ભરવી જોઈએ, બરાબર. આ બીજો પ્રયોગ છે. હવે આગળનો પ્રયોગ કહું. હવે મિત્રો કોઈને ચામડીના દર્દો હોય, સામાન્ય દર્દો હોય, ખુજલી હોય, ફોલ્લી પડી જતી હોય અને એવી કોઈ પણ ચામડીનો બગાડ હોય ને, તો એના ઉપર આ ઓરિજિનલ સિંદૂર લઈને અને એના ઉપર જો માલિશ કરવામાં આવે, બરાબર, ઓરિજિનલ સિંદૂરની માલિશ કરવામાં આવે તો ચામડીના સામાન્ય દર્દો ઉપર, બરાબર, ચામડીના સામાન્ય દર્દો ઉપર, ખુજલી ઉપર, ફોલ્લી ઉપર ખૂબ સારું રિઝલ્ટ મળે છે. દરરોજ આની માલિશ કરી નાખવાની, બરાબર, આ બિયામાંથી જે કુદરતી સિંદૂર નીકળે એને માલિશ કરી નાખવાની, પછી એને ધોઈ નાખવાનું એક બે કલાક રાખીને, બરાબર, તો પણ ઘણા લોકોને એનાથી ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. આગળ છે કે જો મિત્રો શૌર્ય વૃદ્ધિ, આ જે કેસરી કલર છે એ તમને ખબર છે શૌર્યનું પ્રતીક કરે છે, શુરવીરતાનું પ્રતીક કરે છે. એટલે જે વ્યક્તિને શૌર્ય વૃદ્ધિ કરવી હોય, નીડર બનવું હોય, બરાબર, એના માટે પણ આ જે સિંદૂર ઓરિજિનલ સિંદૂર છે એનું જો દરરોજ પોતે તિલક કરે, બરાબર, તો એનાથી પોતાની શૌર્ય શક્તિમાં ખૂબ વધારો જોવા મળે છે. આ વનસ્પતિ વિશે હજી ઘણું બધું સંશોધન બાકી છે અને બીજા દેશોમાંથી ઘણા લોકો આનો ખાસ કરીને કલર તરીકે ઉપયોગ કરે છે, મીઠાઈઓમાં કુદરતી કલર તરીકે ઉપયોગ કરે છે. આવા ઘણા બધાના ઉપયોગ થાય છે. અને હા મિત્રો, જો હું તમને જે નંબર આપું છું ભીમસીભાઈ બારિયાના, એના નંબર છે ચોરાણું બે ચોરાણું અઠ્યાસી એક પંદર, ચોરાણું બે ચોરાણું અઠ્યાસી એક પંદર. આ ભીમસીભાઈ બારિયાના જરૂર હોય તો જ ફોન કરવો, બરાબર? કંઈ એવી માહિતીની એક્સ્ટ્રા જરૂર હોય તો જ, કેમ કે કોઈ વ્યક્તિને વારંવાર ફોન કરવાથી ઘણીવાર એ પોતાના કામમાં હોય, એટલા માટે આપણે એમ થાય કે ના, અતિશય જરૂર છે તો જરૂરથી એની પાસે પણ તમે માહિતી મેળવી શકો, તેની વાડીની મુલાકાત પણ લઈ શકો, બરાબર?